આ તો આ તો ડોહો જો દેખાતું નહીં મુન્નો ધણી શાકજી કઈ કઈ લઈને આવે છે, કઈ રંધાવા તો કાઢીએ પૂછ્યો છે મને ભૂખ લાગી, શું કરવાનું? હું તો મારા બાપા છે કે તો વાહે આવા દારૂડિયામાં વગર જોયું નહીં, ખરાબ ખરાબ કઈ ના ની મુન્ના ધનિયા વાળા હોય તો શું કરવાનું? હજી કોઈ દેખાતો નહીં. તો કાંઈ વાત તો ફોન કરાવત તે શું કરવાનું? તો મારા બાપા શીખર હોય છો વાહિદા ભોગ મળ્યા, માં તો છોકરો બોકરો ભૂખે મરી જાય છે આવા દારૂડિયામાં. શીખર છો વાહિન મને મને કરતા મરી જવું હારું. આ તો કાંઈ ભૂખ્યો છે તે રોતો હોય છે બાપડો. એ કોને રે બેટા આવતો હોય હો, તારો બાપ આવતો હોય છે આમ હો, રોતો ના બેટા. હા એ આપો.
પછી પછી મારે તો પીવું પડે હો, પીવું પડે.
કચરા
મને તો સડી ગયું પાછું,
કચરા, તું મને બહુ પૈ કાઢ્યું છે.
મને તો ફૂલ થઈ ગયું હું તો.
ભૂલ થઈ ગયો, મારા ઘેર ડોશી પર તાચી રહી ગઈ.
ઊભો મને થોપી લે. તું તો પી લે, અત્યારે તો પી લે, ડોશી તો હો રહી.
આ મારા મજૂરના પૈસા તું વાપરી નાખાય છે.
તું તો પી લે, શાંતિથી પી લે, ડોશી બોશી હો રહી આલી કર.
અલ્યા ઘેર છોકરું મારે પેલું થાય.
એનો ખાય હો તારું છોકરું. પી લે પેલું,
ના છોકરો છોકરું થાય મારા ઈકન તાચી રહ્યો મારા કાર્યો, માં કાર્યો, માં શાક, માં શાકભાજી તો થઈ,
પી લે તું, પી લે તું. હો તું તો લે તો ઊભો થા. આ એ તો બધું થાય, હું કરું બધું. હેડ તું ઊભો થા, ઊભો થા તું, ઊભો થા.
માં શાકભાજી થેલી માં નહીં પીયો, માં પીવો નહીં પીવો ના માં શાક
પીવો પડે થોડું, હેડ પી. બસલા ના જોડે
આ હા દેખાતું જ નહીં,
બોલો, ભૂલ થઈ ગયું. હેડવાની કોઈ નહીં મારતો.
દેખાત નહીં. તો મને મૂકી દે, હું તાર ઘેર હું તને મૂકી દઉં.
બો તો તાર નામ આવે, તાર ડોશી ધોકું લે,
એ મારી ડોશી એટલે હું તને લઈ જાઉં કચરા.
તાર ડોશી મને ધોકું લે. લે પી પી, ના પી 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 પી.
નહીં પીવું મારે, દેખાત નહીં લે. તું પી લે, પી પી.
હા, હું પીવું લે.
તું મને ફોન પાવ, હું તને પાઉં. તારી ડોશી તને જ પ્રોબ્લેમ કરશે
મારે ડોશી જ નહીં, મારે ડોશી જ નહીં,
નહીં. એ તેડા તું કે તો હું ડોશી લાવ્યો લે.
હું કોઈ લાવ્યો નહીં.
ચમ
ઊભો થા.
મારા ફોન નહીં,
એને શાક શાકનું બેકનું બધું કરીએ. ઊભો થા.
મારા શાક
અરે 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 હું તો અરે અરે ઉભો અડધું પી પડ્યું હું પી
રસ્તો આવ્યો છે, રસ્તો આવ્યો છે, રસ્તો આવ્યો. મારે ઉતરી ગયું. થોલા થોલા ના મુ મુ
ઉભો હું હું ઉભો અલે
કચરા લે પી. મુ પાઉ મુ પાઉ પી પી પી. આ નેટ નેટ આપે બે ભાઈ સાથી
એ ઉભો મારા હોય જવાનું,
તાઈ નહીં જવાનું.
મારા હોય જવાનું.
એને માં ખાજે માં ઘેર હે આપણે મસ્ત શાક બનાવી યાર.
ના શાક બેગ તો કોઈ લાવે નહીં, પૈસા બધા પીવામાં કર્યા આપણે,
એના તાહે હું કુકના ગાય મંગાવું જાત. હે
પૈસા બધા પીવામાં કર્યા આપણે.
હે હું પતા ઘેર મૂકી દઉં છું. માં ડોશી મસ્ત શાક રોટલો કરશે.
હા સર,
હવે ખાઈએ મસ્ત મસાલો હોય શાક.
હા સર. મારો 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 વાજો એવું કરી લે.
કચરા અરે રસ્તો આપણો. અરે મારા દેખાત ને રસ્તો તો છે.
મો મો ભૂલ થઈ ગયું આજ તો યાર.
અરે રસ્તો તો હે લે.
બોલો અલ્યો તો જોઈશું.
લે રસ્તો આવ્યો છે.
અરે હજો લે હજો બોલો બોલો. આ તો હું ભૂલ થઈ ગયો લે.
આ કોણ ઘર છે લે? આ કોણ ઘર છે?
અરે તારું ઘર છે.
લે મારો આવી ગયો. હેલો છે
હા.
શાક બનાવ્યો ખાવાનું?
કોફી બનાવી છે?
તું આ શાક લાવ્યો છે?
હવાના લઈને આયા છો તે બનાવ?
અલે કચરા પર લાયા નહીં ક્યાં કાલી ગયા?
આલી જાય એટલે
હજી કોઈ લાયા નહીં. ઉભા રહો, હાલો હો.
ડોશી કોક લે આવે લે.
આવું હું કરે
ડોશી
ઓ.
શાક કાઢી રહ્યું મારા માટે
આ કાઢું દે.
અરે પટલા આ કોણ લે?
એવું કરે તું? હા મા ડોશી
કાઢો રાખો હો.
એ ડોશી તારી પટલા આવું કરો લે?
હા હા મા ડોશી છે કોક લાવો છે આપણા માટે.
હા શું લાવે
શાક લાયા?
ઓહો
યાર? બે
તો હા.
હા મોકલાય તું કહીએ મી.
પેલી વાઈટ પડી પડે.
બાબા કચરા વઢા તું આઘો રે.
એ ડોશી આવ કરી માં ખાવા માટે ખાવાનું કાઢ.
હા? ખાવાનું તો હાલું મુ હાલું હવે.
એ ડોશી તમારે પોટલી લાયો, પોટલી લાયો,
હવે હવે ડોહા હવે. આ કોટલી તારી.
એટલે પટલા એ બતાવાય ના વાલા
પોટલી. હા અને એ ડોશી પાઉં હું.
આ કચરો આ કચરો બચરો વાઢો છે ને ઓય અમાર ડોહાને ખરાબ કરે આગળ પાછળ તો કોઈ સા ના.
આ ડોશી ખાવા કાઢ કે.
આ ખાવાનું તો હાલે તો હોય ચોટ કે હોય ચોટ.
લાવજે માં બમ પીવા દઈ.
હોય ચોટ.
અરે આપણો હોય
હોય ચોટ હોય ચોટ હોય ચોટ. આ કચરા વઢા. તું એ વાડે વાડે ખરાબ કરે મારા ડોહાને.
કચરા. ઓબે ઓબે
અરે હું એ ખરાબ કર્યો, વારે માં પીવા લઈ ગયો તો.
ખરાબ કર્યો ખરાબ. આ ડોહા તો મોરી હોત તો મારું હતું તે ફોરવર્ડ.
અને શાકના હું ઉપર પૈસા આલ્યા તો તો
શું છે?
શાખાને તો કોઈ ખવડાવવું નહીં, આમ ભૂસ્યો ભૂસ્યો મરી જાય ખબર પડે.
પૈસા તો મેળ્યા તને તું કઈ
આ લાયો તો
કોણ લાયો તું?
લાવ્યો તું?
બધું લાયો છું, બધું હું મોકલાયું છે.
આ બધું લાયો છે? બતાવજે.
આયુ ઘરમાં
હા
કચરા બે બે.
મને ઊભો ના પેલો.
હા, બતાવજે.
એ મને મોકલ
આ કચરો કચરાને હોય તે વાસણ કાઢવો મારી મારી. હવે કદી જોયો છે તો ખબર છે.
અરે એ કામ લાયક
ખાવા તો હું હાલો.
અમો તે મારો ના એટલે સુધરી જાય.
હા, એ ડોલા, તું યાર આ કચરા વાઢાર વાડે વાડે તાતો છોકરો છે, કાઢ્યો એ ભૂસ્યો છે હવારો તો ખવડાવી છે કે વગર?
કચરા. મારો કાળિયો તો જો કારો
એટલે પહેલા તાર છોકરો છે
કારું બેટા
એ કચરા વાઢા, તું ઘેર જા, બધા ખરાબ કર્યા, તું ઘેર જા પછી તું ઘેર જા.
ખાધું બકા? હે તમારે ખવડાય તું? શું ખવડાય તું? રોટલો ખવડાય તું? હે તાર બાપો તાર બાપો
એ કાઢીએ હવારો પૂછ્યો છે આવો.
હું હું ખાધું તું?
તો બાપો પોટલી પોટલું પોટલું નાઈ ગયા વગી તું.
હું ખાધું તું તાન?
આ આપણે આડી ઉપર પીવાનું.
આ રાજ્યો વાળા હવારો પૂછ્યો છે. હા બેટા, તારા બાપ તો દારૂડિયો સાહેબ, હું હાલ ફોન કરું છું મારા ભાઈ વાને, મારા કાકા એવા હાલ
કારો કતા આ મારો છોકરો કારો
તારો તો હું ખાધું તું?
બોલાવું છું. રોટલો હાલ બોલાવું છું હાલ.
રોટલો ખાધો? શાક બાક હતું કોઈ? શાક શાક હતું કોઈ?
કારો બાપા ખાવાનું તને લાવે નહીં.
હા, તારો બાપ દારૂડિયો થઈ ગયો આમ તો.
બાપુ તો આગોરા દારૂડિયો છે, આગોરે ગયા તું. એ ઓય બેટા, ઓય બે, ઓય બેટા,
મારો છે એ મારા છોકરાને તું મને બે ખાવા
એટલે
ઓય ઓય
તું આવતી રહે. તું હજી નાઈ જા, તું હજી
ઓય બેટા, ઓય
છોકરા મહિના તો યાર એ
નાઈ જા.
ઓય, તે મામા એ ફોન કરજે ગયો.
પછલા
છોકરો મારો છે, તું હજી જતી રે.
ઓય, તારો છોકરો
તું જોતી જ નહીં, આમાં ખાવા જ નહીં આવતી.
છોકરા મહિના
તું જતી રે હજી, તું હજી જતી રે
હું હું કા જાઉં?
જા.
છોકરા મહિના
જવાય છું, જવાય છું. ઓય,
જોતી જ નહીં તું, કમન ખાવા જ નહીં આવતી.
એ દારૂ પીને ના આવીએ, ઓછો રહીએ.
ચો પીધો છે? ચો પીધો બેટા?
આ હાલ તો એક પીને આવ્યો છે, બે તો હાથમાં લઈને આવ્યો છું લે.
પીધો મને તાર બાપે દારૂ પીધો? તાર બાપે દારૂ પીધો?
દારૂ પી ગયો છે ફૂલ એટલે. અમા બેટા, અમા આવતો રહેજે. અમા અમા આવતો રે, અમા તારે તારો બાપ તો દારૂડિયો છે કાયમ છે.
પૈસા
કાલે લાય, કાલે લાય,
તારા મામા એવો ફોન કરું છું હું હાલ. મારા ભાઈને, મારા કાકા એવો હાલ બોલાવું છું.
કાલે કાલે ગમા
અમા તારે બેટા
યા તારી
તું હજી જતી રે,
આવતો રે.
આ પૈસે તો જબરું કર્યું છે
તું હજી જા.
મારું શું.
મારા છોકરાને તાર અડવા નહીં.
આ કચરા વાઢાનો શંક કરે છે ને, એવા જ આ બધી રોશન વાળી છે.
મને જવા દે. એનો એનો ભાઈ તો ખાઈ બજેલો પાછો.
તું હજી જા.
મને જવા દે.
એ કચરા તો રે, કચરા પાછો આય.
કચરો તો કચરો તો અહીં નહીં ઊભો રે આમ.
અરે માં ખાવા નહીં આવે.
ભાઈ, કેટલી વાર છે? આઈ ગયા?
અરે તું તારા ભાઈને ફોન કરો, ઘેર જતી રે. તું તાર ઘેર જા, તાર પીવો જતી રે.
હા, જલ્દી આવો જલ્દી. આ તો દારૂ પીને બધા વખાણ કરે છે.
ઓય જા, ઓય જા. અમે અમે બાપ બેટો બે ઊંઘીએ ભાઈ લઈએ.
એ હા, આઈ ગયા.
બેટા
હા.
બેટા બે
આવી ગયું.
ઉતરો ઉતરો કાકા જલ્દી.
ભત્રીજી નું ભત્રીજી કેટલા થઈ તો ગયા જમાઈ?
આ બેટા,
આ ભાઈ કયો દારૂ જમાઈ ઓછો છે તે?
કોણ છે? કોણ છે?
આ પીન પોરે
હા, કોણ
કોણ છે? કોણ છે?
આ જમાઈ?
કોણ છે?
કોણ છે એટલે
કોણ છે તે? તાર કાકો છે.
ઓળખતાય નહીં
મેં ભઈલે છે.
કોણ છે લ્યા? શું લેવા આવ્યો ભાઈ?
વધારે પી ગયા.
શું લેવા આવ્યો? શું લેવા આવ્યો?
હા, બુંદ લેવા આયા છીએ.
હાલો હાલો, બેટા, બંડી હાલો.
લઈ જાઓ, લઈ જાઓ.
ભત્રીજી લેવા આવ્યા છે અમે તો.
કોણ લઈ જાય એટલે
ખાવાય નહીં હાલતી, ખાવાય મને નહીં હાલતી.
ખાવાના દારૂ પી પી.
ખાવા ખાવા
હાલવા
હા બેટા, હા
ખાવા. એ
લઈ લેવા લીધી.
કાઢીએ ભાઈ, કાઢીએ.
કાળિયાલ મેલ, કાળિયાલ મેલ, કાળિયાલ મેલ ભાઈ,
એ ભોણિયા લઈ લે, ભોણિયા લઈ લે, અંગાથી ભોણિયા લઈ લે.
હા કાઢીએ બેટા, હા કાઢીએ.
કાળિયાલ મેલ.
આતર બેટા,
કાકા મગજ થોડો
હા, તુજે ઊભો થવા કોઈ જ નહીં.
બરાબર ના હાપોટો,
તારે જોવા કાઢે.
આ તમે છો કોણ?
આ ભાઈ તો બુંદી નાહી છે
વાલો હાલો કાકા, તઈ ચાલુ કરી દો આપડે.
બરાબર ના હાપોટો, કદી પીધે ના.
નહીં,
કોણ લેવા આવ્યો?
તો ઝાપુટો.
હાલો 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 જલ્દી.
એ મને મને મારવાનો?
આ તાર કાકો થોય, કાકો તારા તારા કાકો થોય.
મને ધમ છું, ધમ ધમ છું, તમારો ધમ છું, તારો ધમ
દબાવ
આ ભાઈને
છું.
દબાવ.
નાહી તો કે દારૂ ને ભેટાયો છે.
હું તો પીવું છું. આ પીધો છે?
તારો આજ કાલ જોજે મેકાય છે, કેટલું મેકાય છે.
પીધો છે?
હા હા.
પીધો છે?
અમે ભક્તો ભેગું બેભાવાળા માણસો છીએ યાર.
એ કાકા, એ કાકા, હજી ક્યાં છે પારા?
હા, જોજે આ ધોતી બોતી કેવું કર્યું છે?
તાર જો બગાડી છે બધું.
કોઈ નહીં થયો.
એ
આ તો બા પાણી પડે તો આવે તે.
આપડા કૂતરા ઘૂમો પડેલા છે, પીપી આવું છે તે. આ ભાઈ તો કણ નાહી છે છોડીને
અરે યાર, પેલા હું ખબર હોય કાકા આપણને તો.
તાણે. આ તો ભાઈ ભૂખવાય નતા રે અને દારૂ ભેટાણો છે.
ઓય,
કાકા આ સાઈડ લાવજો તે આમ લાવો તઈ ખેતારો.
હા બોલો,
હા, દારૂ દારૂ. હા પીહો હવે.
અમે નહીં, અમે નહીં પીવો.
હા,
મને કચરા જ પડે તો હું
કયો કચરો?
કયો કચરો આવ્યો પાછો?
નહીં પીતો.
કયો કચરો?
એટલે અમારે લામસા કચરો, કચરો અમે નહીં પીવું,
કયો કચરો? હા,
હા, કદી નહીં પીયો?
નહીં પીવું. ના
તારા કાકો તો વારે અને મોન વગર બોલતો તો
મગા, અમે નહીં પીવું.
પાઘડી દેખાય છે કાકાની?
દેખાય, અમે નહીં પીવું.
હા તો બરોબર.
કદી નહીં પીયો?
ના ના, મને નહીં ચાલે ના
કે છોડીને લઈ ગયા મેં હાલ
એટલે કાકા તો ભય પડી યાર પછાડું
વગર.
પસાડો કે બે મેલો કે બીજી?
લાગ્યું તો. ઉભા તો ઉભા ઉભા તો
આ નહીં પીવું, નહીં પીવું,
પણ આજે આ તો આપણો
ઉભા તો.
નહીં પીવું,
સમય થાય અને ન મરાય યાર,
એટલે જમે લઈ આવ્યો ધમ છે.
નહીં પીવું, નહીં
પણ ન મરાય યાર.
હું ના મળ્યા.
પીવું.
આપણે સોરી વખત ના આવી છે.
હાલો મારા કાકો
આથી નહીં પીવું.
આમ
આ મને કચરા જોડે પાયો, હું નહીં કદી પીતો.
અંગાત ના તો સોડિયા ઉતારી નાખો.
એ એવો સંગ ના કરવાનો દારૂડિયાનો.
આ તો મને છેતરી લઈ ગયો તો.
તો છેતરી નું કા જવું પડે તમારે.
હું નહીં પીવું આજથી, નહીં પીવું,
આ મજૂર આ છોકરો ભણ્યો ભૂસ્યો બેહી રહ્યો છે.
નહીં પીવું, નહીં પીવું આજથી.
તારે ખબર પડતી નહીં હતી.
આ કેટલો વાંચ્યા ખાધું એ નહીં છોડીએ.
એ ખાય કરવું હે
હજુ છે ભણ્યો કાઢ્યો ભણ્યો
કા કઈ હું પીવું બકા? કઈ પીવું? તાર બાપુ કદી પીધો દારૂ?
હાલ તો પી ગયા છે.
એ તાર બાપે પીધો દારૂ?
આ ગઈ આ ત્યાં ખબર નહીં પડતી યાર.
મેં મો આમાં આયા ભાયા છે, બદલાઈ ગયો મો તો કાયા
તાણ
અત્યારે કાઢીએ, અત્યારે એ આપણે તો જતા એવું હા પડ્યો એકલો.
તો
ના હોય રે હોય.
એ મેલતા હતા ચાલે નહીં ના વગર.
હા
ના
ના ના, મારે તો લઈ લેવો
હેલો, હા
ના હોય રે, આપણે
હોય કણ.
કાકાની શરમ રાખો થોડી.
જિંદગી ના બગાડાય.
હા હા, તો રોજ
ના ના
બેહો
હા,
પી પીને આવે, રોજ
સોનો.
નહીં પીવું, આ તું એ રહી જા.
નાટક કરે.
નહીં નહીં પીવું.
ના.
હા લે પીએ નો આમ ભૈયા તોડી નાખવા દે જો ખાલી.
હાલ પીવો ને તો ફોન કરજે. હાલ પતંગ નહીં મેલ લે કદી.
આ તો હું કરે ફોન. એ તો બેટા.
એ ભણ્યા ખવડાવજે હો.
એ હા હા.
હા તો કાકા કાકા હવે આયા સુધરી જાય કે નહીં સુધરી?
હા, અમે સુધરી જાય, બે પડી છે ને ધોકા
હા, અમે સુધી જાય, નહીં પીવું.
સો ટકા.
ના પીવું.
કદી નહીં પીઓ.
ના ના.
હા, આ તા કાકા મોન રાખશો.
હા, મન રાખો. લે ઉભા, હું મોતો લેતા આવું.
તું તો આવું હું તો આમ પોઈ નહીં, મોતો તો નહીં
અલ્યા
આ હું લાવું, હું લાવું,
લાવો. ના ના, તો નહીં લાવું. ભત્રીજા લેતા આવજો મોતો લેતા.
કાકા તું ઉતર્યું.
હું લાવું,
હા લેતા આવજો. એ હેઠા બે હોય યાર.
હા હા, ભત્રીજો લાવે
હવે બેટા તો મમ્મા એમ બોલે કોણી લેતા.
હું મોતો લાવું.
ઓલા પાછા તો
તારો તા ભાણે મામો ના ફોન લાય.
હા લાવું.
ભણા
બેહો કાકા, બેહો બેહો.
અરે જે ચા બનાય.
ભાઈ બે હોય.
હા બેઠા લ્યો.
લે ગોદડું નાખું.
આ હું
ના
ના ના, ગોદડું નહીં
બાથરો,
એ નાખું.
નાખું.
હું બાથરો.
બે મિનિટ મહેમાન છે ગોદડો બોદડો લાવ કે યાર પીએ.
કોણી
એટલે શિયાળામાં પાણી વધારે ના
અરે એ ચા બનાય.
લ્યો બોણા.
પીવાય. બોલું તો જો
ચાલ લઈ લે. અમે ચા મિલ લે બે હો.
ચાલે મેલો મોડું થાય છે.
એ બે ચા પી જાવ તો
આ બે હવે કે ખા, રોટલા ખાઈ
ના ના,
જાતું છે.
દો, રોટલા ખાઈ દો.
બસ ખાવાની તો હતી હોય. એ આટલું બધું પીવો છે ને દારૂ કોઈ
આ બધું બનાવ્યું છે,
તારા તો અમે બનાવીએ છીએ બે હો.
રોધ્યું નહીં.
હવે શાકભાજી આવી નહીં બાકી
બધું બનાવ્યું છે,
તારે
બધું લાવ્યો હું.
રોટલા ખાઈ ગયો.
આ ભોણિયો ના પાડતો તો તો ખાધું એ નહીં,
કારો તો આપણે લાયા નહીં બધું.
ખાધું એ નહીં. ભોણિયો ના પાડતો તો આ અમે તરત જ હવે શેરમાં જતો રહ્યો.
આજ ભાને આ મામા આ
તાની યાર શરમાય જ કર.
તાને
આવું ના આવું કરીએ એટલે
ડોશી,
એ એ
ચાય કેટલે રહ્યું? મોડું થાય
હા ડોશી,
હા છે યાર તમે.
મોડું થાય છે.
કરો રકમ યાર.
ગોળા,
ભાનુ મામા યાર
લઈ કે
હું તાર બાપાને કહેતો તો કે છોડી ના નાય તો છોડી ના હોય કઈ.
બસ બસ બસ. ઓહો
આવો તો દારૂ ભટકોનો આવો
મમ્મી જોયું,
નહીં દારૂ રહ્યો હું
આટલો આટલો પી પીને આવ્યો તો એવું દારૂ નહીં.
મમ્મી જોયું ને
નહીં, હું દારૂ રહ્યો
બે કરીએ બેટા લઈ જઈએ.
ભણા, અડધો તાર બાપુ દારૂ પીને આવે ને તો તરત ફોન કરજે હો.
ઓહો બા
નહીં પીવો હું.
લે
ખાવાના આવે ને તોય ફોન કરજે.
એ વિડીયો કોલ કરજે,
ના
અને શહેરામ જતો રહેજે પાછો હો.
વિડીયો કોલ.
શહેરામ જતો રહેજે કારા.
એ તો જાય જ છે.
લ્યો, અમે જઈએ તાર.
એ ખાઈ
એ બે હવે
ના અમે જઈએ.
જોડે.
રોટલા ખાઈ દો, રોટલા ખાઈ દો,
એ હા બે ભાઈ.
ઈવન ઠેકોણા ને રોટલા ખવડાવે બોલ.
ભત્રીજી આવજો તાર હો.
એ હા
રોટલા ખાઈ દો.
અમે જઈએ. આ
એ હા
તા હેડે
ફોન કરજે કોઈ જરૂર પડે તો હો.
હા હા
આ દારૂ
લે આવજો.
ને રેવું.
ના આ શું થઈ યાર.
આ રોટલા ખાઈ દો.
ના, અમે દારૂ પીવો રોજ ખાવાય રે.
ના હવે ખાઈશું ઘેર જઈ.
આ નહીં પીતો
હેલો કાકા,
ના ના,
યાર.
હેલો આપણે ઠરી ગયા યાર.
એ આવજો.
એ હા.